લે આયા હજી આયા નહીં, કેટલા રહ્યા? હલો,
હલો, હા, કોણ બોલો? ચી પાર્સલ? હા, ચપ્પલ મંગાયા હતા. ગોમો? હા, હારું હેડો, હું આવું. હા હા, લાવ.
આ પૈસા
કરી તો દીધા ફોન પે.
કરે
હા, તો શું જોયું?
લડો તો હું જોઈ લઉં.
હા, એટલે આ ફોન પે કરીને ચપ્પલ તો મંગાય, પણ હારા હશે કે નહીં હોય જોઈએ.
હા ગજો, હા બેહો કે
ઓ જીગાભાઈ, આ ખાવાનું બાકી હતો બે. હા,
લે ખવરાય છે લ્યા, બેહો કે લે ખાવું ખાવું છે હજી ખાઈ લેજો.
આપણે ખાવાનું બાકી મારે એટલે ખાઈ ક્ષેત્રમાં જવાનું પાછું એ કોમ છે ઘણું.
હા બેહો કે યાર, તો બે વાતો કરીએ.
ઓવે. તો વાતો કરું છું એટલે હાલ ટાઈમ નહીં.
બેહો કે
અરે આ ભોય ભરવાનો હોય, વરસાદ રહેતો નહીં. આ
વચ્ચે તો રહી જા.
હું ખાઈને આવું તો થોડા ખાઈને આવું પછી થોડા બેહું.
બેહો કે યાર, તમે તો બેહો કે.
એ પણ ખાય ખાવા તો ખાવું પડે કે લે ઘોડા હું તું એ
નાનું એવું સાપરું મારું, મન નહીં લાગે તારું, સુખ સોઈ બીમો તમે ઓય રો તો હારું.
આ
બેહો કે યાર,
બેહવું પડશે.
મન લાગી ગયું કે ના?
લાજુ લાજુ જબર.
હા ના યાર, બેહો કી તમે શું યાર માણસો કહું કહો.
બોલો, છોકરો શું કરી?
હા છોકરો ભણવા તો જાય, ભણવા પેલું યાર.
છોકરો શું કરે? ભણવા ભણવા જાય? હમ હમ ઢોર બોર આ ગાય એકલી જ છે?
હોવા
વધારવાની
હોવા એ રીતે ગાય એના નેનું.
વધારો થોડો, વધારો
હા
વધારો થોડો, બે ત્રણ ભેંસો લાવો.
પૈસા આલો તો થોડા વધારે દઈએ.
પૈસા તો હાલ મારે એવું, હું હમણાં એક લાવ્યો ગાય, એ હવે તૈયાર થાય એમ છે.
હોવા હા
ડેરીમાં દૂધ હેડી જાય હાલ. ફેટ થોડા ઓછા આવી ગાયોના.
એ તો એ તો એવું તો રહેવાનું યાર.
મારે ભેંસ લાવવાની ઈચ્છા, ભેંસના ફેટ સારા આવી છે.
સાચું કહો?
હા, ડેરીમાં લે આમ દૂધ ભરાવું. આ ચાર પાંચ દાડાથી તો કેટલા ત્રણ પોઈન્ટ પાંચ ફેટ આવી, ચાર ફેટ આવી, ત્રણ ફેટ આવી, ને તો ઉતરી જાય.
હા, એવું એમ?
ફેટ જ ઓછા કરવા છે આ વખતે ગાયો, પાણી જેવું દૂધ થઈ જાય.
કાકા,
હા, બોલ બોલ,
શું લાયો?
ચપ્પલ લાય, ચપ્પલ ચપ્પલ લાય
હા, ચપ્પલ
પહેરવા, આ તૂટી જાય એક.
આ આવા શું લાય લ્યા?
કાકા, તો ફેશન હાલ પહેરવાની.
હા, એટલે પણ આ
હો કાકા, ખોલી જોજો.
એ ડટ્ટો નહીં આવતો ને, ડટ્ટો હોય ઓમ ડટ્ટો.
એ તમારા તમારા જમાના નહીં, આ તો હાલ જમાના નહીં.
આવી કોક મોજું સારું લાગે.
આ દૂધ
તમને હારી લાગે કાકા, અમને ના હારી લાગે.
આવા કેટલા હાલ્યા પૈસા?
કોઈ વધારે નહીં હાલે, અઢીસો રૂપિયા લઈ.
અરે આ અઢીસો રૂપિયા તો તારો બા, હું ચાર જોડી લાવું આવા
અલ્યા
કાકા, તમે લાવો લાવો, હાલ તો અઢીસો રૂપિયા વાળા.
આ બે ત્રણ મહિના થઈ ગયા, પચાસ રૂપિયા હાલ્યા જો.
તો દાનજીજી,
હેડો, હજી પચાસ રૂપિયાના ના હોય. અરે હાલ ચીલા મળી ખબર, ત્રણસો રૂપિયાના.
એટલે પચાસ રૂપિયા આવી.
અને આવા હું ચાર જોડી લાવું.
આ જુઓ ને, આ જુઓ, આ નવો બ્રાન્ડ, આ બ્રાન્ડ કહેવાય.
અને જો ગદ્દી કેવું દેખાય આમ.
શું બ્રાન્ડ? શું આ તો તૂટી જ હોય, પાણી પડે તો.
કાકા, ના તૂટી, ડટ્ટો
હું ડટ્ટો નહીં લેવાનો, ડટ્ટો નહીં જો, ડટ્ટા
તો આ
ના
નહીં મળતો.
શું શું આ આમ ચીધા પહેરવાનું?
આવે, ડટ્ટો ના આવે, ડાયરેક્ટ આવે, ડાયરેક્ટ આવે કાકા.
હા, પગ લપસી ના જતો રહે કે જ્યાં.
હમ
હા,
કાકા, તમને ના ખબર પડે, મૂકી દો.
ત્યાં તો લાયો?
હા, આ તો મંગાયા ઓનલાઈન, ઓનલાઈન મંગાયા,
અરે દુકાનથી લાયો? હા,
હનું ઓનલાઈન.
એ દુકાનમાં જતો, દુકાનનું નામ
ફોનમાંથી મંગાય તો આપણે ઘેર આવે હાલવા.
હા, ઘેર આવો
ઘેર આવે.
હા, આ ગામમાં હતો ને
ના તારી જગ્યા.
હા,
હવે તો આપણે જવાનું ભાડું બચી જાય લે.
પચાસ રૂપિયા તો ભાડું થાય.
એ
આ આ તો સારું લે, ઘેર હાલવા આવે એટલે ચપ્પલ જ ખાલી હાલવા આવે,
તો તાણ
કાકા, જે મંગાવું એ આવે, બધું આવે.
ના ના બધું
હા, હવ, જે મંગાવો એ.
બધું હાલવા આવે.
હવ હવ,
હા, ચારના ભાડા
ચારના ભાડા નહીં વાળતા, એ ખાલી આપણે આવું બધું પહેરવાનું, લુગડો પહેરવાનો, ફોન, ચશ્મા, એ બધું આવે ઓનલાઈન.
દૂધ હાલવા જાય ડેરી.
આપણે જવું પડે દૂધ આલવા તો ના આવે હાલવા, ખાલી આ બધું પહેરવાનું વસ્તુ જ આવે.
આમ બેસી બેસી હાલવા આવી.
ના આવી કાકા, આપણે પહેરવાનું, આપણે પહેરો લુગડો અને બધું ઈર્યું જ આવે.
હા, લુગડા જ આવી એમ.
હવે જે મંગાવવું ઈર્યું પહેરવાનું, વાહણે આવી, બધું આવે.
હા ગજ્યા, આ તો સારું કહેવાય લ્યા.
દૂધથી આવે, દૂધથી બુસટ સીવડાવું ના પડે.
હો હો, સટે આવે ના, એ તો તૈયાર આવે તો.
હા, એટલે પછી સીવડાવવું પડે, સીવ્યા વગર ચીજ ના હાલે.
હો, આપણે કલર ખાલી ચેક કરવાનો, કઈ વ્હાઈટ કલર સારો તો મંગાવી દેવાનો.
હજી તાર મંગાવવાનું આ બધું
ફોનમાં ડાયરેક્ટ મંગાવવાનું.
આમ પૈસા
પૈસા તમારા ડેરીના આવ્યા હતા, એમાંથી મંગાવી નોશ્યા.
આ તું આ અઢીસો આલે ડેરીમાંથી આલે?
હો, ડાયરેક્ટ.
હા, ડેરીમાંથી. હા,
પણ કાકા, માજુમ તો પૈસા હતા, હું તો ડાયરેક્ટ નોશી દીધા.
નેટ એક તો તને ફેટ આવતા હોય, મેં અરે આવું કરી.
તો દાણ એટલે મથી મથી ચારના ભાડા કરી પેલો ભેંસો ગાયો નાખું હું, એમાં તો ડેરી ડેરીમાંથી નસીને આવ્યો.
પણ ચપ્પલ તૂટી જાય, પણ ચપ્પલ તૂટી જાય,
હા,
પણ ચપ્પલ તૂટી જાય પણ.
બધું મંગાવવું પડશે ઓનલાઈન. હો, તારી પહેલા તો છોકરાને પૂછું કર, ઘર ઓનલાઈન આવશે? આ દરવાજો બરવાજો શું થઈ ગયો? ઓનલાઈન ઘરે મંગાવી દઉં. એ
આવો કાકા, આયા.
આયો, શું જોઈએ જી?
તમારા માટે શર્ટ જોવું.
હા,
આ જુઓ, આ રહ્યું વ્હાઈટ. આ રહ્યું શર્ટ જુઓ, જુઓ કેવું જુઓ ખરા.
એવું એમ? અમુક કહું, આપણા ઘર ઓનલાઈન આવે?
હા.
ઘર આ દરવાજો જો થઈ ગયો, ઓનલાઈન લઈ દઈએ આપણે ઘર દરવાજો. એ
કાકા, આવતો તો હું કહીએ લાવી દીધું હોત.
ના આવે
હવે બંગલો કદો નહીં આવતો, એક તો વાત છે.
એટલે પણ બધું આલી, લુગડા આલી, ચપ્પલ આલી, બધું આલી, તો આ ઘર ના આલી?
એ બધું તો આલી ઘર આવતો હતો એટલે બંગલો કરી નાખ્યો હોત. એક આ જુઓ, આ શર્ટ જુઓ, ગમે તો કહો.
એવું એમ?
આ વ્હાઈટ તો આવું છે, જુઓ.
લાય હું મંગાવી દઉં.
આવો કાકા, મંગાવો તમે સર.
હા, એ સારું લે સર.
કાકા, હું ગજુબાન બોલાતા હું, ઈવન મંગાવવું હોય તો શર્ટ.
હા હા, જા બોલે જા.
હો, હાલ જ આવું.
હા, સારું જેવું સારું આવી લે. હા, હજુ કો ઓ તારી મસ્ત લાગશે મારો બધો. ગજ્જા તો ભેગું ભેગું મંગાવી દઈએ. હા, થઈ ગયું.
થઈ ગયું,
હોવે,
આઈ જા.
આઈ જા આઈ જા.
હા, તો આવે એટલે હું જઉં, તાર મારે મોડું થાય એટલે ક્ષેત્રમાં જવું ને કોમ છે.
હોવે, એટલે આમાં તો એક દાડો લખો કોક જો.
હા, તો આવે એટલે મને ખાલી કહેજે, છોકરા સમાચાર મોકલાવજે, તો હું આવી જાય તો લેવા.
હા સારું સારું.
હો હા, ડેરી પગાર થાય એટલે પૈસા કહેજે પાછું.
હા હા, એ તો કોઈ વાંધો નહીં યાર.
હા, એને કે તું આવજે પૈસા લેવા.
હા હા હા
મારા દીકરીને પેલા ઘરનું ડોશીને કોક મંગા કહેતી હતી તો પછી વાત પેલા મારો આપવા દેજે.
હા, એવું એમ?
હા, હોભળ્યો?
હા, રોડ. હા
તું મને સમાચાર મોકલાવજે આવે એટલે.
હા હા, હું ફોન કર્યો.
હો હા, અમે પેલો નોરતો હેડી ગયા પહેરવા જોવો મારો.
હા, ઓવા, ના ના બરોબર. હા, સત્તર આવી જા. નવરાત્રી આવે, જે યાદ કરાવ્યું. બે જણા પહેરીને નાચ્યો, બે બે જણા અંગેનો નાચ્યો નાચ્યો.
લે, કોનો ફોન? હલો, હા, ચિયું પાર્સલ એ તો લઈ લીધું મેં. હા, તો ચાલુ રાખો તાણી. હલો, ચિયું પાર્સલ મંગાવ્યું તું? હા, તો હું મારા કાકા મોકલું. હા.
એ કાકા, આ ફોન આવ્યો કોકનો.
હા, કોનો?
તમે કોક ઓનલાઈન કર્યું તું?
ઓલે હા હા ભાઈ, આઈ ગયા ગમો ડેરી આયા. હા તો એક કામ કરો, થોડા આગળ હેડશો, એથી આમ કટાવશો, આમ એ ભમી જાજો, આમ પાછો આમ કટાવશે ને એ થઈને આવજો સીધા સીધા. હા હા, એ મારા રોડ વચ્ચે વાડો આવે ને કડે જ બેઠો હું. હા હા એ હા છોકરા, હોવા હું કહું પેલા આપણે ગજુભાઈ બોલાતા જા, ઘેર હશી જા.
કાકા, થઈ ગઈ વાત? હા, ચોકણ હશી ઘેર.
હોવા હા, આ ફોન લઈ જા.
રાખો તો આવા ફોન આવશે.
એ હારું તા લે, સટ આવી ગયું, સટ આવી ગયું. એ બે સટ આવી ગયું. ઓછા પૈસામાં વાટવાળો કે આવી ગયો હું જેટલો. હા ફોન આવ્યો. હા ભાઈ, હા નિહાળે, હા આવી ગયા તમે. હા હું આવો. હા અయ్યો અయ్યો
તો કાકા કાકા તો રહેતા તમે તો
વાડો રહેતા કાકા.
લો તા
હા શું લાયા?
એ મંગાવી તું શું?
લે આવી વાહ,
લાય લે, મોઢું તો બતાવો.
બોલો યાર કાકા, નહીં દેખાતું મોઢું આવડું મોટું
આ ભાડું કોણ હાલવાનું?
એનું?
આવવાનું આ મેં હાલવા હોય એનું.
એ તો કંપની વાળા છે.
મને મારે બધું ભેંસો લાવવાની હતી, ભાડું કોણ હાલશે?
આ કાકા ભેંસો તો ના આવી. હું ભેંસો તો વાત કરો તમે યાર.
હા, તમે આ બધું હાલવા આવો તો ભેંસો ના હાલવાનું?
ખોંડની બોરી આવે, ખોંડની બોરી
હા ના, એ બધું ડેરીમાં આવે.
કેરી તો આવે ખબર, પણ તમે લઈને ના લો, પણ
અમુક અમુક ચાલુ પડી ગયું.
એ બધું ડેરીમાં આવે.
એ જી
એ અહીંયા ડેરી
તમે ના લીજો.
ના ના, અમે તો ખાલી આ પહેરવાનું વસ્તુ જ છે.
હા એવું ના, નવરાત્રી તો બે દાડા આપણે કપડા ક્યાં પહેરી પહેરેલા પહેરેલા પહેરી જતા ના, અને હવે તો નવરાત્રી આવે એટલે આરા બે કપડા પહેરીને જાવ આપણે.
હું કરે? હમ
નાચ્યો આમ નાચ્યો નાચ્યો હા મંગાવીએ લ્યા.
ધોતિયું બધું મંગાવું.
ભૂતઘાટ બાર ઘાટ ગયો પહેરે પહેરે હેડે આવી.
ઓરે, હું ભૂલી ગયો તો ઉતરવામાં ઉતરવામાં
તારા ઘરમાં આવું કરી ગયું તું.
ના લે, ઉતરવામાં ભૂલી ગયો તો આ બધું યાદ ના આવ્યું.
હા, હોય તો મેલી જાય તાણ.
છોકરો ચપ્પલ લાવી લઈ લે.
કોકો લે ખાલી ચપ્પલ પહેરીને જો.
હા,
મારું કાઢજે પેલા, મારે ચેક કરવું. મારું કાઢ.
એ
અલ્યા, આ મારું નહીં, હું તો ધોળું મંગાવી તું.
હા, અલા દોડું બિસ્કુટ તો મેં મંગાવી તું.
હા, આ ધોળું નહીં લે,
વાહ, આ લાલ છે.
છેતરી ગયો.
હવે
હા, આ હું લઈને આવ્યો રહ્યો આવું.
લે ત્રણસો ને સાત રૂપિયા લઈ ગયો લે.
હા હા હા, ડેથો ના લે.
હા,
એટલે આવ શું છે આમાં ટીકડીઓ બીકડીઓ ચમકી એટલે જબર.
ચમકા જબરું લે આમ તો.
એટલે હાલું તો નહીં લે, હાલી નહીં લાગતી મને.
હા, ના હાલી નહીં લે.
ના લે તો કોણ હા
અક્ષરા તો પેરન બેરન જુઓ.
બોલ્યો હિન લ્યા જબર પોલકું નહીં.
ના,
હવે ડોશીને માટે લઈ જત નગર.
આ એ શું છે લે હજુજી? દોડું બિસ્કુટ મંગાવીને આવ્યું છું.
છેતરી જો લે આર્યો, આ ટોપી વાળો છેતરી છે જબ્બર આપણો.
એક હજાર ત્રણસો સાત રૂપિયા નો છે તમે તો.
એટલે હું કહેતો તો લે કે સંભાળજો લે આ, પણ આ ટોપી વાળો છેતરી ગયો નું કરજો. યા આમ તો જબ્બર લાગે માં ચમક હજુ માથે.
હા, પહેરજી
હા,
પહેરીને જોવું.
ચેક તો કરવા દે.
હા
ફીટ પડે લ્યા, ફીટ પડે છે લે ઘણું.
હા, તે તો મને પડે લે. આ પર ચોઈ આવ હું આવી ગયો. હા, આ તાતો શું ચમકે લે? લે તારી.
તારે કમ્પ્લીટ, તારે કમ્પ્લીટ છે.
હા, મસ્ત દોડું.
ધોળું હોત તો મજા આવી જાય. મારે તો આ ટીકડી લાલ લાલ ટીકડીઓ જોતો ખરા.
આવું તો શું પહેરવાનું લે આપણે તો?
એટલે મોય ટીકડીઓ ભાગી જુઓ લે જબર.
ભાગી
જુઓ તો નોરતમ તો ચાલે લે આવું.
તો આપણે આવું તો શું પહેરવાનું? આ જો, આ તો ફાટી ગયું લે. હોય મંગાવી બીજું ને આવ્યું બીજું લે તો.
એ ફાટેલું ના આવે જોડિયા જબ્બર આવ્યો હતો.
હા
કાકા, આ તો લાયા કાકા, આ તો લાયા.
હા,
આ તારા પેલો ઓનલાઈન વાળા છેતરી ગયો મને.
એ કાકા, આ તો બકાયા તો બોલતા કેવું હે?
આ જો, આ ધોળું મંગાવ્યું તું ને, જો આ આ ટીકડીઓ ભાગી હું આમ જોજે.
પણ તમે મંગાવતા જ નહીં આવડ્યું હોય.
એટલે બધું કમ્પ્લીટ કરી તું.
હું કમ્પ્લીટ કરી તું,
એટલે ધોળું જોયું તું નતું જોયું આપણે બેને.
હવે દોડું જોયું તું.
પણ બતા દઉં કમ્પ્લીટ કરી તું.
તું એને બોલાવજે પાછો કોઈ ટોપી વાળા.
મારા બાજુ નંબર છો, તમારા બાજુ ફોન છે
એટલે ફોન તારા ઉપર આવ્યો હતો.
આપણે ફોન પડ્યો લે.
એ ટોપી વાળો પાછો બોલાવજે, ટોપી બહુ પડતું કરું. આ આ હું મંગાવ્યું, હું લઈને આવ્યો.
કાકા. પણ હવે એને ના આવે આખું દાડી તો ઓનલાઈન મંગાવ્યું તો જ આવે, એ ના આવે, કોઈ ના આવે
એટલે ના તમે આવો, તું ફોન કર, ફોન કરજે, હું વાત કરું.
ચમ ના આવે?
ના જોજે, આ ફીટ ફીટ જોજે, મારું ફોન
એ તો ના આવે.
હા, કેટલું ફીટ પડે જોઈએ હજી.
પૂછે આવ્યું.
તે કાકા તમે મંગાવતા નતું આવડે, એમાં મારી એવું ગલતી ને ઓનલાઈન વાળા એવું ગલતી.
પણ તારા આવા હવાના ના લે મન.
પણ તમને આવડતું ના હોય તો ઉલ્યા મંગાવો તાણી.
તું ટોપ બીજું કોઈ આપણે ટોપી વાળું બોલાવજે ખાલી થોડી વાર.
એનો ફોન પર ના પડે તો પટી ગયું, સ્વિચ ઓફ
ફોન કર તું હાલ.
ટોપું બોપું કાઢી નાખું આ તો.
સ્વિચ ઓફ થઈ ગયો તો.
લે, એક કામ કર, ભલે પાંચ રૂપિયા વાળો
એટલે બોલાજી તું ફોન કરીને
પણ ફોન ના લાગાવ, પટી ગયું.
એટલે પાછું આલુ આલુ એને પૈસા લેવાના આવી.
ના આવો પાછું.
અલ્યા તારી, આ બધા ચમ લડમ લડા ના જુઓ કા
અરે આ બે મૂર્ખા હોય શું આવ્યો?
લે તારી કરવું પડે.
આ શું નાટક કરાયું ને?
લે આ તારી. અલ્યા અડધા ગયડા થયા તમે, છોકરો લુગડા પહેરો લે. એ એ મોટું બધાય.
આ બધું શું?
અલ્યા તાર તો ઉંમર થઈ, ઉંમર થઈ, ઉંમર થઈ.
એટલે ઓને નાટક શીખવાડે બધા.
અને તારું તો આવું મને હતું કે તું આવા લુગડા પહેરી.
અરે મંગાવી તું, અમે ધોળું બુસ્કુટ અને આવું આવી ગયું.
હા,
પણ શું મંગાવી તું?
ધોળું બુસ્કુટ ના, ધોળું શર્ટ.
તો કોના અંગાત મંગાવી તું?
એ જેવો એ
કોના અંગાત મંગાવી તું?
એમના આપલા જો આપલા નહીં આવતા જોકર કેવા દે કોઈ.
એટલે ટોપી વાળો હતો.
મને એવું હવે
અને આર્યા તો પેલા નહીં આવતા પેલા દરુડિયા વગાડવા વાળા.
એ ફોન કરીને બોલાવીને ટોપી વાળા.
કોના શું
બોલા લ્યા.
પણ કાકા કાકા
શીની વાત?
એટલે ટોપી વાળો આવીને આ છેતરી જતો રહ્યો.
ઓને પૂછો.
કોણ?
ધોળા બુશર્ટ મંગાયા ને આ જોજે,
અરે
શેનું ટોપી?
આ જોજે ચેલું ફીટ પડે.
આ તો ઓનલાઈન વાળા આવી હીર્યું કોઈ
અલ્યા તારી ઓનલાઈન વાળા અંગત મંગાવ્યું.
આ અને ઓન ઓનલાઈન આવડે તમને?
આવો આવડતું નતું એક તો આવડ દાંત વાળા.
એટલે મને ચપ્પલ મંગાવેલા, અમે બુશર્ટ બુશર્ટ મંગાયા બે ધોળા.
એડ્રેસ તો માર્યું નતું વગી બધું તો ક્યાંથી આવે?
એટલે હાલી જ જોઈને તો લઈ રહ્યો.
ને તો લખ્યું તું
એડ્રેસ ના. અલ્યા જોજે તા મંગાવ્યું અને તાર
જુદી લે તું.
અમન મંગાવતા નહીં આવડતું ખાલી પણ
કલર ના સાઈઝ બાઈઝ કોઈ મારી જ નહીં.
એ તાર કાકે મંગાવ્યું.
કલર ચેવો મોરે તો
કલર કે સાઈઝ કોઈ મંગાવી જ નહીં. જો
જુઓ તો દાંત તમે વાળે, અમે નહીં વાળે.
અલ્યા તમે એના કરતા જોયા, હું બજાર ગયો તો આ શર્ટ લાવ્યો નવું, જોજે સિલાઈ લાવ્યો મારા માટે. આ શું ઓનલાઈન ઓનલાઈન હેજી આઈ
લે અરે મને હાલ દે, તું પગાર થાય તારો.
આ ડાયરેક્ટ તમે ના અડધું શું આ નતા કઈ કહેતા તમે?
હાલત લઈને આવ્યો.
ના તો આ ડખા મને કર્યા.
ઓ નતા કઈ કહેતા તમે?
આ મૂર્ખો છે
એટલે ના મંગાય.
એ તું રહેતું નહીં, જતું રે.
કે લઈને આવા આવા.
પણ કાકા તમારે કેવું પડે કે મંગાવું, તમે તો જોતા હતા ખાલી.
આ તો ઓનલાઈન હાર ઓનલાઈન વાળા બોલાવે ને લે પેલું.
પણ મૂર્ખો તમને ખબર ના પડે કે એરો તો જવન છે.
આઈ ગયો
આ તમે અડધા ઘડ્યા, તમે જો આવડા આ મોબાઈલ
લે પણ અરે માર તો મોબાઈલ છે ઓના કન હતો તે આર્યો કે મંગાવ્યો. એટલે અમે જોયું આવું ધોળું છું.
આ ના કે તમારો છોકરો આલો મને કને લઈ જઈને શીવડાને લઈને આવ્યો.
એટલે બટન બટન કમ્પ્લીટ તો બધું જોયું, મારે તો ગુજુ એવું હતું.
અમે નતા મંગાઈ કહેતા લાવવું હોય તો ના ઓનલાઈન મંગાવી દો, પણ આપણે ઓનલાઈન વાળા વસ્તુ શું મંગાવવાનું? આ જે ઘેર એમણે પહેરવા હોય તમારે કોઈ સામાન પેલું રાખવું એના માટે જ, નકો આપણે બજારમાં
પણ આ જોજે
અને
જતું રહેવાનું.
વાળા, આ જોજે ટીકડીઓ વાળું
છોકરા છોકરા ગાઢ
એ મંગાવતા ના
હવે જે
હવે ગાઢ ગાઢ તું ગાઢ ઓને.
આવડતું હોય તો
જે આવ્યું આવ્યું, જે આ છોકરો પહેરાવી દેજો આ પહેરશી, નકર હાલ દેજો કોઈ ગરીબોને.
હું તો ના પહેરું.
અલ્યા તું તો યા
પાછું લેવા ના હોય.
હવે ના લે મૂર્ખા, ખબર ના પડે લે, બતાવ કે જોઈને પેલું એ કરી આલું.
પણ કીધું તું, પણ આ તો ડાયરેક્ટ ખાલી જોતા હતા કે ચેવું સારું હોય તો મંગાવું એમ કહેતા હતા.
એટલે ભાઈ તમારે જોઈન કરવું પડે. અને આ ઓને કીધો તો કરીને આલો તમને. ના ઓનલાઈનમાં શું હોય તમને ખબર? જો લાવવું એવું શર્ટ લાવવું કે લખેલું કે આ વ્હાઈટ શર્ટ આવે, બ્લેક શર્ટ આવે, આ શર્ટ આવે, તમારા સાઈઝ આવે, એલ સાઈઝ આવે, એમ સાઈઝ આવે, એ તો તમે જો ડાયરેક્ટ દબાઈ જશે કે જા દો ઓનલાઈન, ઓનલાઈન જા દો, પૈસા વગેરે હાર
હવે એવું લસ્યું તો હતું.
ઓય તો ધોળું દેખો એટલે
જોયું નકર કેવું હોય ખબર?
ફાટે કરતું કે આવી ગયું.
તમે એક જણ કર્યું હોય ને તો બીજી એક બાજુ દબાવવાનું આવ્યું હોય, એક બે ત્રણ કેટલા શર્ટ મંગાવાય. અને હાલ તો તમારે ત્રીસ ચાલીસ શર્ટ લેતા ના જતા રહે, કે તમારું શું થોત?
એટલે એમ ના લે, પણ આ આ મૂર્ખો અને આ મૂર્ખો ઉતવાડે જ છી.
પૈસા ઓનલાઈન કપાઈ જાય. એ વાત ખરી ઉતવાળે.
હું કીધું તો કે હું મંગાય તો ના જોઈને ડાયરેક્ટ મંગાવી દીધું.
એટલે આવું વિચારી વિચારીને દબાવવાનું અંદર.
અને ઓનલાઈન પર તને ભરોસો છે ના આવ્યો? પેલો લેવા જોઈ કરતો ભરોસો આવતો નહીં.
ઈકણ તો ઓછો કરાવડાવશે ભાવ.
હા,
અરે પણ આ છોકરા ચપ્પલ હારા હતા કે મને તો કીધું સારું આવી ગયું.
એને કમ્પ્લીટ મંગાવ્યું હતું.
આ તુજે આ જો શિવડાઈને લાવવાનું ના કરતો. આ તુજે
એટલે જે થઈ ગયું થઈ ગયું. હવે આ જે પડ્યું પહેરવું પર, હવે પાછું લેવા તો ના આવે એ રહ્યો.
લે આ તો કહી દો લે.
અને ઓનલાઈન પર ભરોસો
તમે ગાંઠી નો કાઢતું હોય તો
પેલા સર એ જુઓ ચાલુ હવે.
ત્રણસો સાત રૂપિયા કઈ જ્યાં જતા રહ્યા.
તમારા ડખા નો નો.
એને શું કહો તમારા હોકી બધા.
પણ તમને મંગાતા નતું આવડતું.
અને આવું તો કોણ પહેરશે, કોણ હાલશો?
એ તો ઓના આપજો કે તો મારા છોકરાને આલી દેજે.
ના માને પહેરું, માને પહેરું આવું.
નહીં પેરું
મારે નહીં પહેરવું, હું તો જાઉં ઘરમાં.
હેડો.
એ ત્રણસો સાત રૂપિયા છે, પણ ત્રણસો રૂપિયા આજે હાલ.
પણ ત્રણસો રૂપિયા તો હું સિલાઈને આવ્યો. ઓનલાઈન મને ચો મંગાવવાના આવો?
પણ ગચુબા બાજુથી લઈ લો અડધા.
એ ગજ્જા, પૈસા લે અડધા. એ એ પૈસા લે અડધા તો હાલ.
આ એ તું પે, આ તું પે. હું પગારનો દાડો આવ્યો.
અરે પણ ગજ્જા પૈસા વાર દીધી.
પણ પૈસા આલવા પડ્યા તો મારા કાકા પહેરી ના હતા.
લે પણ આ તું પે જે પણ.
મમ્મા નહીં પહેરું, લો તમે પહેરો, પૈસા આલો મને તો ના ચાલે
લે આ તું પે જે.
એ
કાકા પૈસા.
પગારનો દાડો આવશે આપણે.
ગજ્યા જો આવા લે, આ ત્રણસો સાત રૂપિયા હતા લે એ ગજ્જા.
આઈ ગયો બુસ્કટ મંગાવી.
એ ગયા.
તમારે જેવું કરે કે હેડો ઘરમાં પટી ગયું. તમે કરે દાંત વાળા, દાંત વાળા તમે હેડો ઊંઘાઈ દો.
હા, ત્રણસો સાત રૂપિયા જતા રહ્યા, પેલો ના પાડે યાર.
તો હું કઈ મંગાઈ તું? મેં પૂછીને મંગાઈ તું?